14 કરોડ પરિવારોને જળ જીવન મિશન હેઠળ શુદ્ધ નળનું પાણી મળી રહ્યું છે. આ બાબતે તમારે શું કહેવું છે?
આ એકદમ પાયાવિહોણી વાત છે. અમે ડાંગ જિલ્લા કે કપરાડામાં, નવસારી જિલ્લામાં, વલસાડ જિલ્લામાં અમે જોયું છે કે સરકારના દાવાઓ જે છે કે દરેક ઘરે નળથી જળ પહોંચી ગયા છે, એ દાવાઓ ખાલી દાવા કાગળ પર છે, કાગળ પર છે અને કાગળ પર જ છે. નળમાંથી હવા સિવાય બીજું કશું નથી નીકળતું, કદાચ તો હવા પણ નથી નીકળતી. જે તમે પાઇપલાઇનો બનાવી હતી, પાણી પહોંચે એના પહેલાં જે પાઇપલાઇનો બ્લોક થઈ ગઈ છે. જ્યારે તમે નળ નાખી દીધા ત્યારે તમે ટાંકી ના બનાવી હતી, ટાંકી બનાવી ત્યારે નળમાં પાણી નથી આવતું. આજે એની કોઈ રખરખાવનો કોઈ વિકલ્પ નથી, શું કરવું છે એની કોઈ ગેરંટી નથી. એક બાજુ સરકાર લોકોને ગુમરાહ કરવાનું કામ કરી રહી છે અને પાણીના નામ પર લોકોને હંમેશાથી મૂર્ખ બનાવવા આવ્યા છે અને આજે પણ મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે. એક ઉદાહરણ આપું તમને તો જ્યારે નર્મદા ડેમનો વિકાસ થતો હતો, જ્યારે નર્મદા ડેમ બનાવવામાં આવતો હતો ત્યારે દર વર્ષે ગુજરાત સરકાર કચ્છ ભુજનું ઉદાહરણ આપીને કે કચ્છમાં દુકાળ છે, કચ્છમાં દુકાળ છે એમ કરીને એ ડેમની હાઇટ વધારતી ને વધારતી ગઈ, આદિવાસીઓની જમીનને ડૂબાડતી ગઈ અને આદિવાસીઓને ત્યાંથી વિસ્થાપિત કરતી ગઈ. પણ શું આજે કચ્છના લોકોને પાણી મળી રહ્યું છે? કચ્છ સુધી કેનાલ પહોંચી ગઈ છે પણ હજુ સુધી પાણી પહોંચ્યું નથી. જે પાણી પહોંચાડવાની જવાબદારી સરકારની હતી, સરકારે ક્યાંક અને ક્યાંક લોકો સાથે ધોકો કર્યો છે કે જ્યારે તમે દરેક લોકોને પાણી પીવડાવી શકતા હતા, નર્મદાનું પાણી પૂરતું હતું ગુજરાત માટે, મહારાષ્ટ્ર માટે, રાજસ્થાન માટે પીવાનું પાણી તરીકે પૂરતું હતું, પણ આજે ગુજરાતને સૌથી વધુ એ પાણીનો જથ્થો મળી રહ્યો છે છતાંય પાણી નથી મળતું લોકોને. તો એ ક્યાંક અને ક્યાંક સરકાર જૂઠું બોલી રહી છે. અને અમારું પાણી બાબતે એ પણ કહેવું છે કે સરકારે જે આટલી લાખો કરોડ રૂપિયાની યોજનાઓને રાજ્યવ્યાપી લાગુ કરે છે, એના બદલે સરકાર દરેક ગામોને પોતાના પાણી માટેની સુચારુ વ્યવસ્થા કરી આપે કે દરેક ગામોને વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટેના નાના નાના ખેત તલાવડી, કૂવાઓ બનાવતા હોય અને સારામાં સારું કામ કરતા હોય કે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરો કે ગામનું પાણી ગામમાં રહે અને ગામના લોકો એનો યુઝ કરી શકે તો વધારેમાં વધારે સારું. જ્યારે તમે નર્મદા ડેમ કે ઉકાઈ ડેમ જેવા મોટા મોટા ડેમો લોકોને પીવાના પાણીના નામ પર બનાવ્યા અને લોકોને વિસ્થાપિત કર્યા, આજે લોકોને પીવાનું પાણી નથી મળતું અને એ સંપૂર્ણ પાણી ઉદ્યોગો માટે જાય છે. આજે ગુજરાતમાં આટલા ઉદ્યોગ છે તેમાં લાખો કરોડો લીટરનું પાણી રોજનું જોઈએ છે, પણ કોઈ પણ ઉદ્યોગ એવો નથી અમે જોયો કે જે પોતાના પાણી માટે રડતો હોય. પણ અમે ગુજરાતના દરેક ગામોને, દરેક શહેરોને, દરેક મહોલ્લા ગલીઓને જોયા છે કે તે પાણી માટે રડે છે, રડે છે અને રડે છે. આજે ટેન્કરોથી પાણી આપવામાં આવે છે, કોઈ બીજા વિકલ્પ તરીકે પાણી આપવામાં આવે છે. તો આપના જે આ દાવાઓ છે તે એકદમ પોકળ છે અને એ દાવાઓ કરવાનો આપનો નૈતિક કોઈ હક બનતો નથી.
25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે, આ વિશે તમારે શું કહેવું છે?
આ એક બાજુ આપ કહો છો કે 80 કરોડ લોકોને અમે મફત અનાજ આપ્યું અને બીજી બાજુ કહો છો કે 25 કરોડ લોકોને અમે ગરીબી રેખામાંથી નીચે લાવ્યા, તો આપણે માની શકીએ કે આપણા દેશની વસ્તી 140 કરોડની છે, તો 140 કરોડમાંથી 80 કરોડને મફત અનાજ આપો છો એનો મતલબ છે એ ગરીબ છે. 25 કરોડને તમે બહાર કાઢ્યા એનો મતલબ 105 કરોડ થઈ. તો આ દેશમાં પૈસાવાળું છે કોણ અને ક્યાં છે? આજે તમે જે તમારા દાવાઓ છે, ક્યાંક વ્યાખ્યા બદલી નાખવાથી, જે તમારી ગરીબી રેખાની જે પણ વ્યાખ્યાઓ છે તે બદલી નાખે, શહેરી વિસ્તારના અંદર 32 રૂપિયા રોજ વ્યક્તિ ખર્ચે તો એ ગરીબ નથી હોતો અને ગ્રામ્ય વિસ્તારના અંદર એક દિવસના 27 રૂપિયા એ કમાતો હોય કે ખર્ચે છે તો એ ગરીબ નથી. અને તમે આવી વ્યાખ્યાઓ બદલીને જ્યારે લોકોની ગરીબાઈને છુપાવવા માંગો છો અને તે ગરીબોને ગરીબ નથી એ બતાવવા માંગો છો, તો ક્યાંક સરકાર આંખ આડા કાન કરી રહી છે. મારી સરકારને એ અપીલ છે કે આપ સુચારુ રીતે જો આજે એક પાણીની બોટલ, 1 લીટરની પાણીની બોટલ 20 રૂપિયાની છે અને તમે ત્યારે એવું કહો છો કે જે વ્યક્તિ 27 રૂપિયા દિવસનો ખર્ચ કરે તે ગરીબ નથી. તો આપ વ્યાખ્યા અને આંકડા છુપાવીને અને આંકડાને ઉપર નીચે કરીને જે ગરીબ છે અને તેને તમે ગરીબી રેખામાંથી ઉપર લાવ્યા એવા આંકડા બતાવવા માંગી રહ્યા છો, તો તે ક્યાંક ક્યાંક લોકોને દેખાઈ રહ્યું છે કે આપ આંકડાની માયાજાળ રમી રહ્યા છો અને એમાં હવે ભવિષ્યમાં લોકો આ ફસવાના નથી. તો આપે ક્યાંક અને ક્યાંક એનો જવાબ આપવો પડશે કે 25 કરોડ કયા લોકો છે કે જે ગરીબી રેખામાંથી બહાર નીકળી આવ્યા, અને ગરીબી રેખાની વ્યાખ્યા બદલીને ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢવાનું એ કોઈ સારું કામ નથી. આપ દેશને જે ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છો, આવા કામ ના કરો અને સાચા ડેટા લાવો તો આજે તમને ખબર પડી જશે કે જે 25 કરોડ લોકોને તમે વાત કરો છો કે જે ગરીબી રેખામાંથી નીચે બહાર આવ્યા છે, પણ એની સામે બીજા 30થી 35 કરોડ લોકો ગરીબી રેખાના અંદર જતા રહ્યા છે, જે વસ્તુની વાત આપ કરતા નથી, જેના પર હું આપનું ધ્યાન દોરવા માંગીશ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.